નાગવીરી ગામે ગ્રાન્ટની રકમ ચાઉ કરી મોટા પાયે ભ્રષ્ટાચાર આચરતા જવાબદારો સામે કાર્યવાહી થાય તેવી માંગ. નાગવીરી ગામે અરજણ અખે લીંબાણીના ઘરથી સુલેમાન નોડેના ઘર સુધી ઇન્ટરલોકનું કામ વર્ષ 2023-24માં મંજૂર થયેલ હતું, જેની રકમ રૂપિયા 1,50,000 પૂરા હતી, જે કામનો પેમેન્ટ તારીખ 20/6/2024ના થયેલ છે, જે બિલની તારીખ બતાવે છે. પરંતુ સદરહુ કામના સ્થળ સ્થાનિકે અરજદાર જાતે તપાસ કરતા ત્યાં ઇન્ટરલોક પેવર બ્લોકનું કામ થયેલ જ નથી, જે સ્થાનિકે એમ જ જગ્યા પડેલ છે. આમ પંચાયત તલાટી, સરપંચ તેમજ આપની કચેરીના સંબંધિત વિભાગના કર્મચારીઓ દ્વારા અમો નાગવીરી ગામના લોકોને અંધારામાં રાખી કરીને આખે આખી ગ્રાન્ટ રકમ રૂપિયા 1,50,000 પૂરા ચાઉ કરી ગયેલ છે અને ભ્રષ્ટાચાર આચરેલ છે. આમ તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી અરજદારને સાથે રાખી રૂબરૂ સ્થળ ચકાસણી કરી તે અંગે સ્થળ પંચનામું કરી ભ્રષ્ટાચાર આચરેલ ઈસમો જવાબદાર કર્મચારીઓ રૂબરૂ કડકમાં કડક કાર્યવાહી કરી ફોજદારી ફરિયાદ દાખલ કરવા વિનંતી છે. તેમજ આ બાબતે જો સરપંચ શ્રી જાતે સંડોવાયેલા હોય તો તેમને તાત્કાલિક અસરથી સરપંચના હોદ્દા પરથી છૂટા કરવા હુકમ કરવા વિનંતી છે. જો આ બાબતે આપશ્રીની કચેરી દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ના છૂટકે અમો અરજદાર ગામના જાગૃત નાગરિકો સાથે આપની કચેરી સામે આમરણ ઉપવાસ આંદોલન ઉપર ઉતરવાની ફરજ પડશે, જેની ગંભીર નોંધ લેશો. Report by Adam Notiyar, Kutch Care TV News, Lakhpat taluka bureau chief.